અમદાવાદમાં ગત રાત્રે આશરે નવ વાગે કાલુપુર બ્રિજ પાસે ઓવરબ્રિજ ઉપર આઠ જર્જરિત દુકાનો ધાબા સાથે તૂટી પડી હતી. સદનસીબે કોઈ જ જાનહાનિ થઈ નથી. મળતી માહિતી મુજબ કાલુપુર રેલવે ઓવરબ્રિજ ઉપર વર્ષો જૂની દુકાનો આવેલી હતી. એક રૂમ જેટલી નાનકડી અંદાજિત પંદર દુકાનો આવેલી છે, જે વર્ષોથી ખૂબ જ જર્જરિત હાલતમાં છે. આ દુકાનોમાં પ્લાસ્ટિક અને ઘરવખરીના સામાન અંગેની ચીજવસ્તુનું વેચાણ કરવામાં આવતું હતું. કાલ સાંજના સમયે અચાનક જ દુકાનો સ્લેબ સાથે પડી હતી. મ્યુનિસિપલ કાઉન્સિલર ઇકબાલ શેખે જણાવ્યું હતું કે શહેરમાં ચાલતા વિકાસ કાર્યોમાં વારંવાર બેદરકારી સામે આવે છે. મેટ્રો કાર્ય દરમિયાન પાણીની લાઇન અને ડ્રેનેજ લાઇનો તૂટવાના તથા લીકેજના બનાવો અનેક વોર્ડોમાં બન્યા છે. હવે બુલેટ ટ્રેન કાર્યમાં પણ આવી જ બેદરકારી સામે આવી છે. તેમણે કમિશનરને વિનંતી કરી છે કે ભવિષ્યમાં આવી ગંભીર ઘટનાઓ ટાળી શકાય તે માટે તમામ કામગીરી ઉપર કડક સુપરવિઝન રાખવામાં આવે અને નાગરિકોના જાનમાલની સુરક્ષા પ્રથમ પ્રાથમિકતા રાખવામાં આવે. તેમજ જે ગરીબ લોકોને દુકાનોનું નુકસાન થયું છે તેમને યોગ્ય વળતર આપવામાં આવે અને જે કોર્પોરેશનની દુકાનો તૂટી પડી છે તેનું પૂરું નુકસાન કાર્યરત એજન્સી ચૂકવે તેવી માંગ કરી હતી. કાલુપુર રેલવે ઓવરબ્રિજના કાલુપુર તરફના છેડા ઉપર શરૂઆતમાં આવેલી અંદાજિત સાતેક જેટલી દુકાનો પડી હોવાનું પ્રાથમિક રીતે જાણવા મળ્યું છે. બ્રિજ ઉપર આવેલી દુકાનોની પાછળના ભાગે કાલુપુર રેલવે સ્ટેશન અને બુલેટ ટ્રેનની કામગીરી માટેનો આરએમસી પ્લાન્ટ ચાલી રહ્યો છે અને તેના માટેની ત્યાં કામગીરી ચાલી રહી છે, જેથી ત્યાં કામગીરીના પગલે પણ વાઇબ્રેશન થતાં આ દુકાનો પડી હોવાનું સ્થાનિક સૂત્રોમાંથી જાણવા મળ્યું છે.